સ્વાગત છે તમારા મારા નવા વિડીયોમાં. એન્ડ ઇન્સ્ટાગ્રામ પર એન્ડ યુટ્યુબ પર એક સોંગ બહુ ફેમસ છે, મેં તમને સંભળાવું છું હમણાં, સાંભળજો. આટલું સાંભળ્યા પછી તો તમને ખબર પડી ગઈ હશે કે સોંગનું નામ શું છે, પણ તમે એન્ડ પૂરું સોંગ એકવાર સાંભળી જુઓ.
તારા રૂપની વાતો ના થાય, તને જોઈ સ્વર્ગની પરીઓ પણ શરમાય, જોજે કોઈની નજરો લાગી ના જાય.
તું તો રૂપનો કટકો કહેવાય, બાર કારું ટપકું કરીને ને ચડાય.
રૂપનો કટકો કહેવાય, બારે કાળું ટપકું કરીને નીકળાય, જોજે કોઈની નજરો લાગી ના જાય.
આ એકદમ ટ્રેન્ડિંગ અને વાયરલ વિડીયો છે. ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર, બધી જગ્યા પર આ વાયરલ જાય છે. સોંગ બહુ ફેમસ છે, તો તમે જોયું ના હોય તો આ સોંગ એકવાર જરૂર વિઝિટ કરજો, કેમ કે આ સોંગ છે ને બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. આના પર અગર તમે ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવી દીધી તો તમારી રીલ મિલિયનમાં જશે, મિલિયનમાં. ઠીક છે ગાઈસ, તો હવે આપણે મળીશું બીજા એક વિડીયોમાં. મેઇન વસ્તુ તો કહેવાનું જ રહી ગયું, આપણે સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટ કરતા જજો.